ભજો સ્વામી નારાયણ ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે.
મિત્રો, આ છે આપણું જૂનું સ્વામી મંદિર, પ્રસાદીનું મંદિર. આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. જય સ્વામિનારાયણ.
ભજો સ્વામી નારાયણ ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. એમ અંતરના પડદા ખોલીએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે.
આગળ.
એમ અંતરના પડદા ખોલીએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. ભજો સ્વામી નારાયણ ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. ભજો સ્વામી નારાયણ ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. માય ભક્તિ કે લાલ કો ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. માય ભક્તિ કે લાલ કો ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. જય ધર્માનંદન કો ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે. જય ધર્માનંદન કો.
આજે આપને આપણા જૂના સ્વામી મંદિર નો ઇતિહાસ વિશે પરમ પૂજ્ય શ્રી વક્તા વિવેક સ્વરૂપ સ્વામી આપને તેનો ઇતિહાસ જણાવશે.
વીએક્સ.
જય સ્વામિનારાયણ.
વાલા ભક્તો, આ મંદિર બહુ પુરાતની મંદિર છે. આ મંદિરની જમીન હાંસલ કરવા માટે ખુદ ગુણાતીતાનંદ સ્વામીએ ખૂબ જહેમત ઉઠાવેલી અને દરબારશ્રી એ ખૂબ રાજી થઈ અને આ જમીન સ્વામિનારાયણ મંદિર માટે અર્પણ કરેલી. ત્યાર પછી પરંપરામાં ગુણાતીતાનંદ સ્વામી, એમના શિષ્ય બાલમુકુંદદાસ સ્વામી, પછી નારાયણદાસ સ્વામી, જુનાગઢના મહાન મહાન સંતો અહીં પધારતા અને માધવચરણ સ્વામીના નેજા હેઠળ જુનાગઢની ધર્મશાળાના લાકડા લાવી અને ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી મંદિર તૈયાર થયું. ખુદ ગુણાતીતાનંદ સ્વામી આ મંદિરમાં હનુમાનજી મહારાજની અને ભગવાન સ્વામિનારાયણની પ્રતિષ્ઠા કરેલી. એવું આ પ્રસાદીનું મંદિર છે. અહીંયા ખૂબ ભજન થયું છે, ખૂબ મહાન સંતો અહીંયા પધારેલા છે, અવારનવાર કથાઓ પારાયણો કરી છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ મંદિરમાં પધારેલા અને અહીંયા જે જૂની મૂર્તિ હતી એ મૂર્તિમાં ભગવાને બેસી અને દર્શન આપેલા. અહીંયા પાંચા ભગત ને એ બધા ભક્તો સૂતા હતા ત્યારે ભગવાન સ્વામિનારાયણ દર્શન આપ્યા. એટલે ભક્તોએ પૂછ્યું, મહારાજ અત્યારે આપ કઈ બાજુ પધારો છો? ત્યારે ભગવાને કહ્યું કે અહીંયા બાજુમાં અળિયાદ ગામ છે, જૂની અળિયાદ, ત્યાંના ડાયા ભગતને અમે તેડવાને માટે જઈએ છીએ. એટલે રથ લઈને ભગવાન પધારેલા. અહીંયા જે સંતોનો ભંડાર છે ત્યાં કુઈ હતી, એ અત્યારે ઢાંકી દીધી છે. બાજુમાં તુલસીનો ક્યારો હતો, ત્યાંથી રથ ચલાવેલો, રથના ચીલા પડેલા અને જે રથની પેલી ધરી આવે એ તે કુઈના કાંઠે ભરાયેલી, એવું બધું નિશાન ત્યાં પડેલું. ભગવાને દર્શન આપેલા. એવી પ્રસાદીની આ મહાન ભૂમિ છે, તપોભૂમિ છે, ભજનભૂમિ છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણની કૃપાથી જે ભક્તો પધારે છે એના અંતરમાં ખૂબ શાંતિ થાય છે. એવું આ પ્રસાદીનું મંદિર છે. તો આ મંદિરના દર્શન કરવાને માટે તમામ ભક્તોએ અવશ્ય પધારવું એવી અમારી બધા ભક્તોને લાગણીથી ભાવના વ્યક્ત કરીએ છીએ.
અને બીજું, આપણે અત્યારે જે મિશન ગાય માતા ચલાવી રહ્યા છે તેનો શું ઉદ્દેશ છે?
આપ બધા જાણો છો કે અત્યારે ઝેરીલી જે સંસ્કૃતિ આપણી ખતમ થઈ ગઈ છે, એ જે ભયંકર ઝેરીલું વાતાવરણ સર્જાણું છે સારા પ્રદેશમાં અને સારા દેશમાં અને સારા વિશ્વમાં, એનું મૂળ કારણ પેસ્ટિસાઇડ ખાતર અને જંતુનાશક દવા છે, જેણે આખા સમાજને ખોખલો કરી નાખ્યો. આપણી ધરતી એ માં કહેવાય, માને બંજર બનાવી દીધી. બાળકોના સ્વાસ્થ્યને એટલી બધી હાનિ પહોંચાડી છે કે નાના નાના બાળકો જે ડુપ્લિકેટ દૂધ, ઝેરીલું દૂધ આવે છે વોશિંગ પાવડર અને યુરિયાનું, એ પી પી અને મોતના મુખમાં જતા જોવા મળે છે. અને ભાવિ પેઢી ખતમ થવાની તૈયારીમાં છે એવું જ્યારે અમને જણાણું, ખેતી ખતમ થવાની તૈયારીમાં છે એવું અમને જણાણું, ત્યારે એક પ્રશ્ન ઉપસ્થિત થયો કે આનું કારણ શું? બહુ સંશોધન કર્યા પછી ખ્યાલ આવ્યો કે આનું કારણ એ છે કે આપણે ગાયને તરછોડી, ગાયના છાણ અને મૂત્રમાં જે તાકાત છે, જે આપણી ખેતીને ફળદ્રુપ રાખતા હતા, એ આપણે ગુમાવી દીધું. ગાયના દૂધમાં જે તાકાત છે, જે આપણા તમામ રોગોનું નિરાકરણ કરતા હતા, એ આપણે ગુમાવી દીધું. એટલે સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું, આપણી ખેતી જોખમમાં મુકાણી, એના કારણે આખો સમાજ જોખમમાં મુકાઈ ગયો છે. તો સમાજના બચાવ માટે અને સમાજના સારા સ્વાસ્થ્ય માટે, આપણી ધરતી માતાની ઉર્જા પુનઃ આપણને પ્રાપ્ત થાય એટલા માટે આપણો સમાજ નક્કર અને નીડર બને, સ્વાસ્થ્યવાળો બને અને સંસ્કૃતિનું જતન કરતો બને એટલા માટે ગાય એ સૌથી શ્રેષ્ઠ એ માં છે. એને આપણે જાળવણી કરી અને જ્યારે આ સમાજને આપીશું ત્યારે સમાજનું આ બધું આપણું જે કાર્ય છે એ સફળ થશે. તો ગાવો વિશ્વસ્ય માતરઃ એ સૂત્ર શાસ્ત્રોમાં તો છે જ, પણ હવે જન જન સુધી એ સૂત્ર પહોંચે અને સૂત્રનો બહોળો પ્રચાર થાય, લોકોને ગાયની મહત્તા સમજાય, ગાય આધારિત બધું ખાવા પીવાથી કેટલી ભગવાનની કૃપા થાય છે અને આપણા સ્વાસ્થ્યમાં કેટલી એની પોઝિટિવ અસર થાય છે, એ બધું સમજાવવા માટેનો અમારો આ ઉદ્દેશ છે. તો એ ઉદ્દેશને સારા વિશ્વમાં પ્રસાર અને પ્રચાર પામે એટલા માટે અમે એક અભિયાન શરૂ કર્યું છે. એમાં આગામી ચૌદ ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બરનો ભવ્યાતિ ભવ્ય મહોત્સવ ઉજવાશે, જેમાં અમે ગુજરાતના નામાંકિત લોકોને તેડાવ્યા છે. તમામ ખેડૂતો હાજર રહી શકે, તમામ રાજકીય નેતાઓ જેમનામાં રસ છે એ હાજર રહે. અમે સીએમ સાહેબને પણ આમંત્રણ આપ્યું છે, તમામ ધર્મગુરુઓને પણ આમંત્રણ આપ્યું છે, સમાજ શ્રેષ્ઠીઓને પણ આમંત્રણ આપ્યું છે અને બહુ વિશાળ પાયે બધાની હાજરીમાં ઉત્સવ ઉજવાય અને લોકોને ગાયનો મહિમા સમજાય અને હરેક વ્યક્તિ પગભર થઈ શકે એવું અમારું આ અભિયાન છે. એ અભિયાનમાં અમે ભગવાનને સાથે રાખી અને બધા લોકોને આ અભિયાનમાં જોડાવા માટે ખૂબ ભલામણ કરીએ છીએ. ભગવાનની કૃપાથી આ અભિયાન સફળ થશે તો વિશ્વની બહુ મોટી સેવા થઈ ગણાશે.
ઊભા ઊભા રહ્યો ભાઈ.
ભજો સ્વામી નારાયણ ગાઈએ રે, ભજો સ્વામી નારાયણ ગાઈએ રે.
એક મિનિટ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ સ્વામી. આજે આજે વિવેક સ્વામીએ જૂના સ્વામી મંદિરનો ઇતિહાસ કીધો તેમજ ગાય માતા વિશે જે અભિયાન ચલાવ્યો તે વિશે આપને સારો એવો ઉપદેશ આપ્યો છે. આ છે આપણે પ્રિયદર્શન સ્વામી જૂના સ્વામી મંદિર પ્રસાદીના મંદિરે. જય સ્વામિનારાયણ. બોલી સ્વામીજી આપને બતાવ્યું કે અહીં પ્રસાદીની કોઈ છે, તે આ કોઈ છે તે અત્યારે ઢાંકી દેવામાં આવી છે અને બાજુમાં તુલસીનો ક્યારો છે.
એમ અંતરના પડદા ખોલીએ રે, ભજો સ્વામિનારાયણ ગાઈએ રે. એમ અંતરના પડદા ખોલીએ રે, ભજો સ્વામિનારાયણ ગાઈએ રે.
આજે આપણે આવ્યા ત્યાં જૂના સ્વામિનારાયણની મંદિરની મુલાકાતે. તેમાં સ્વામીજીએ આપણને જૂના સ્વામી મંદિરનો ઇતિહાસ તેમજ ગાય માતાનું જે અભિયાન ચલાવી રહ્યા છે તેના વિશે આપણને કહ્યું અને બહુ સારી સારો એવો ઉપદેશ આપ્યો છે. તો આ વિડીયો જોઈ તેને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો તેમજ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય સ્વામિનારાયણ.